ને બેક સ્ટેજમાં તો આવી છે મહાદેવની મૂર્તિ. ને આજે છે હું શિવરાત્રી છે એટલા આ બધા જે સેલ્ફી પોઈન્ટ, પેલું એક આ ઝાડ બનાવેલું છે, પછી છે આ બીજું.
શિવરાત્રી.
બેકગ્રાઉન્ડ કેવું લાગ્યું? તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. ને વ્લોગની શરૂઆત ક્યાંથી થઈ છે ભાઈ?
ગુરુકુળ.
ને આનું મોટું રીતે તમે અત્યારે અત્યારે તો ઓળખી તો ગયા હોય, પણ કહેવાય ને કે હવાર હવારમાં સીધું મોટું તારી ઉપર કેમેરા આવે ને ફોકસ થઈ ગયું કે આ ભાઈ અચાનકથી ક્યાંથી આવી ગયા.
ઓળખતા જશો મને તમે.
તો છે ને ભાઈ, અમારે સ્કૂલમાં છે ને એન્યુઅલ ફંક્શન છે અને અમે નવી બિલ્ડિંગમાં અત્યારે આટા મારીએ છીએ. નવી બિલ્ડિંગ છે ને ઇંગ્લિશ મીડિયમ, ત્યાં આટા મારીએ છીએ. ને આવ્યો મેં કીધું વ્લોગની શરૂઆત અહીંયા આજથી જ કરી દઈએ, ઘરેથી કાંઈ ટાઈમ રહ્યો તો નહીં. હવે જઈએ છીએ નીચે, બધું કેવી કેવી તૈયારી હાલે હું તમને ડિટેલ ડિટેલમાં દેખાડું. તો હાલો, તો એન્યુઅલ હાટું ધક્કો ખાધો સારું કહેવાય.
ચાલો,
હા, આવું છે જો. એટલે અહીંયા છે ને બધું હાલે છે, વીઆઈપી લોકોનું જમાડવાના ડાઇનિંગ ટેબલ ને એવું બધું નખાણું છે. આ બાજુ થોડુંક દેખાડી દો હાલો ને. ઓપરેશન સિંદૂરનું છે ને એક ડાન્સ આવશે એનું છે. ને અહીંયા મંડપ મંડપ બધું નખાય. આગળ મેન ડોમ નાખેલો છે, એ હમણાં તમને સ્ટેજનો સ્ટેજ કેવું છે ને એ દેખાડે. ને અહીંયા આવું છે આ ટુકડી. ને બેક સ્ટેજમાં તો આવી છે મહાદેવની મૂર્તિ. ને આજે છે હું શિવરાત્રી છે એટલા માટે મહાદેવની મૂર્તિ.
શિવરાત્રી.
ને વાયનું સ્ટેજનું જે બેકગ્રાઉન્ડ છે ને એ શિવરાત્રી થીમ ઉપર છે સ્કૂલનું. ને આવું કંઈક સ્ટેજ છે. ને સામે બધું હજી કામ હાલે છે. ને ખુરશી ને બુરશી ને બધું જો એ ટુ ઝેડ વસ્તુ નખાઈ ગઈ છે. હાલ આમ ઓલી બાજુ જઈ, જી સાઉન્ડ બાઉન્ડ બધું ચેક અહીંયા રેડી. ને આમ હું
હું તડકામાં રખડી રખડીને કાળા પડી ગયો.
સુરતના મહેમાન છે ને આપણને એમ કહે છે કાળા પડી જાય, વાંધો નહીં પડી જાવ એક દી માટે. કાળું ટી શર્ટ પહેરવું છે ને હાલ છે તમ તારે. આવું બધું જો અહીંયા ડેકોરેશન થયું છે. હજી થાય છે ઓલી બાજુ, ઓલી બાજુ મસ્ત મસ્ત છે આમ જો દેખાડીએ. ચાલો પાછળથી છે ને બેક સ્ટેજ ને આવું બધું ડેકોરેશન આવું દેખાય છે. જો હજી ખુરશી ને બુરશી ને બધું ગોઠવાય છે. આ આવી કેટલી ખુરશી હશે? ગેસ this ખુરશી
હશે લાખ
કેટલી લાટ?
હશે સાતસો આઠસો હશે.
હું સાતસો આઠસો. આગળ ઓલી બ્લુ બ્લેક કલરની છે ને બ્રાઉન, એ જ ચારસો ને વીસ છે.
ઓ
અને વ્હાઈટ કલરની ખુરશી છે સત્તરસો અને આ પાંચસો બીજી હજી આવશે ખુરશી. આ બધા જે સેલ્ફી પોઈન્ટ, પેલું એક આ ઝાડ બનાવેલું છે, પછી છે આ બીજું. અહીંયા શિવરાત્રીની થીમ ઉપર એક આ વાળી શિવલિંગ બનાવેલી છે. જો છે આગળ આગળ ઘણું ઘણું છે. એક આ પોસ્ટ છે ને હજી એક આગળ છે. આ મસ્ત છે. આ જુઓ, ગજબ લાગે ને. બાકી બાજુમાં એક હિમાલય પર્વત, હા, અને આમ બધું હજી હાલે છે. જે બેક સ્ટેજ છે ને એની આ જો ગ્રીલ આવી ગઈ છે આખી આખી, અને બેનર ચોંટાડવાનું છે, અને આખી ગ્રીલ અહીંયાથી આમ ઊભી થશે. બેનર જો લગાડવા વાળા ભાઈ આવી ગયા છે. મૂર્તિ કેવડાવશે કે બેકગ્રાઉન્ડ કેવું લાગ્યું? બેકગ્રાઉન્ડ કેવું લાગ્યું? હા, તો ફાઇનલી સ્ટેજનું આનું બેકગ્રાઉન્ડ છે ને એ થઈ ગયું છે ઓલમોસ્ટ ડન. હજી બાંધવાનું બાકી છે, હજી ઘણું બધું આવશે, હજી તો ખામી છે ઘણી બધી. અહીંયા એલસીડી અને ટીવી ને બધું આવશે. કેવું લાગ્યું?
થીમ આ વખતે સિલેક્ટ કરી છે આપણે, શિવરાત્રીનો દિવસ છે આજે, એટલે શિવ ભગવાનનો ઉપવાસ.
જો આવી કંઈક છે પ્રોપર, તમને હજી બધું દેખાડીશ, પણ હજી છે ને સામેના રૂમમાં હાલે છે જમણવાર વીઆઈપી મહેમાનોનું, એટલા માટે. તો ફેમિલી અહીંયા ફિટ થાય છે એલઈડી ને હજી સ્ટાર્ટિંગ થયું છે, આવામાં હજી બહુ એટલે બહુ વાર લાગશે. ને અહીંયા છે મૂર્તિ. એટલે મોસ્ટ ઓફ છે ને બધું કામ પૂર્ણ થઈ ગયું છે ને એન્યુઅલ શરૂઆત થવામાં છે ને હવે થોડીક જ વાર રહી છે, કલાકથી દોઢ કલાક.
અમારે રેડી થવાનું હજુ બાકી છે.
હજી અમે તૈયાર થવા નથી ગયા, આ જશે તૈયાર થવા, હું જઈશ તૈયાર થવા. ને જો બધું થઈ ગયું છે કમ્પ્લીટ, ને બધું હજી ધીમે ધીમે કામ થોડુંક છે બાકી, એ હાલે છે. ને અહીંયા આવી ગયા છે ભાઈ ફુગ્ગાવાળા, દેડસો ફુગા બમ કરતે એસે ઉપર જાએગા. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને જેની છે ને ઘરેલી તૈયાર થઈને આવી ગયો છે, હું આવી ગયો છું. અને જો અહીંયા બધા બેઠા છે, બહાર છે ને એન્યુઅલ થઈ ગયો છે ચાલુ, આપણે બહાર જઈએ અને થોડોક થોડોક લાહો લઈએ, મજા આવશે. ચાલો હું બહાર જઈને તમને બધું છે ને દેખાડું. ફેમિલી પ્રોગ્રામમાં એટલું કામ છે ને કે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નથી રહેતો, પણ આણે ક્લિપ ઉતારી, મેં ક્લિપ ઉતારી ને હવે ફાઇનલી એન્યુઅલ થવાનું છે ચાલુ. અને અમે જો ભાઈ મુહૂર્ત કરી દીધું છે લિફ્ટનું, ન્યૂ બિલ્ડિંગનું, ને અગાઉ પછી જઈએ છીએ અને ધૂમ થા ધૂમ થા ફટાફટી બોલાવાની છે ફટાકડા ફોડવા માટે.
જઈએ છીએ અગાસી ઉપર.
અત્યારે આવ્યા છીએ અગાસી ઉપર અને જો અહીંયા એક આ ભાઈબંધ, આ ભાઈબંધ અને નીચે આમ જો નજારો જોવો તમે, હમણાં ફોડવાના છે ફટાકડા આપણે.
તો ફેમિલી ફટાકડા તો ફોડી નાખ્યા, પછી ને ક્લિપ ઉતારતા ભૂલી ગયો, સ્નેપ ઉતારી ને એક વિડીયો ઉતારવાનો હતો એ ઉતાર્યો ને એમાં આવ એટલે હાવ ભૂલાઈ ગયું. ના ભાઈ મને ભૂલવા નહીં દીધું મને. હાલો હાલો એ લેપ કાઢો બાળકો, લેપ કાઢો. મારે ક્લિપ ઉતારવાની હતી વિવેક, ઉતારવાની નહીં આની ઓળીમાં આવું છે. હાલો પાછા હેઠે ને હવે પ્રોગ્રામના ડાન્સનો લાવો લ્યો બધા. શું કેવું? એ
बैठेगा। ये नया हिंदुस्तान है। ये हिंदुस्तान घर में घुसेगा भी और मारेगा।
ફેમિલી એન્યુઅલ ફંક્શન થઈ ગયો છે પૂરો ને મજા આવી ગઈ શિવરાત્રી ઉપર. ને ઓલા ટેણી આવજો સામે રખડે છે કાવ્ય ને શિવન બધા. હા એ એમ કે બ્લોગ ઉતારતા ઉતારતા આવ્યા. મેદાન પહેલા કેવું હતું બિફોર અને અત્યારે આફ્ટર, આમ જો બધું હંકેલાઈ ગયું છે. એલઈડી લાઇટ વેલઈડી લાઇટ બધું. અહીંયાથી સ્ટેજમાં મૂર્તિ હટી ગઈ છે ને આ બધો જો સામાન છે ને એ ભરે છે ને આ રીતનું છે. ને રસોડાનું બધું આમ હાલે છે, આવું બધું છે ને. થાકી ગયા છે પણ હું હજી કામ છે એ થોડું કરવું પડશે. આ બધું છે પણ આપણે મૂકવા નથી, એ કરી નાખશે જે માણસો છે એ. બાકી અહીંયા બધું જો આવું હાયલા કરે છે. બેક સ્ટેજ દેખાડું, બધું સાફ સપાસટ હાલે જ જાય છે. આ રીતનું છે બધું. થાકી ગયા છીએ હવે છે ને આ સોફે જઈને બેસી જવાનું છે આપણે ઘડીક માટે.